નમસ્કાર દોસ્તો. દોસ્તો, ચોખા વિશેની જે ગેરમાન્યતાઓ છે એ આજે મારે તમારા મગજમાંથી દૂર કરવાની છે. ઘણા બધા લોકો એવું વિચારે છે કે હું તો વજન ઘટાડી રહી છું કે વજન ઘટાડી રહ્યો છું એટલે હું ચોખા કે ભાત નથી લેતો, કારણ કે એવું કહેવામાં આવે છે કે આ બંધ કરવાથી પણ વજન તાત્કાલિક ઘટી જાય છે. ઘણા લોકો કહે છે ઘઉં બંધ કરવાથી વજન ઘટી જાય છે. હું તમને જણાવું છું કે ચોખા આપણા શરીર માટે શા માટે વરદાન સ્વરૂપ છે અને આપણા ધર્મોમાં, શાસ્ત્રોમાં ચોખાને કેટલું માન આપવામાં આવ્યું છે. ચાલો સાંભળીએ આપણે આજે આ વિડીયો દ્વારા ચોખા વિશેના ગજબના ફાયદાઓ અને ફેક્ટ વિશે. ચોખા આપણા શરીરમાં પ્રોબાયોટિક બેક્ટેરિયાનો વિકાસ વધારે છે. મળ ત્યાગને સરળ બનાવવાનું જે કામ છે એ ભાત કરે છે, ચોખા કરે છે. આના વિશે ડીપમાં વિડીયો આગળ આવનારા સમયમાં મૂકીશ, આજે પ્રોબાયોટિક બેક્ટેરિયાને બધું શું છે એના વિશે, બરાબર છે. એનો બીજો ફાયદો, ચોખા શરીરને ગેસ વગેરેથી ફૂલતું અટકાવવાનું કામ કરે. જે લોકોના શરીરમાં ગેસ વારંવાર રહેતો હોય, શરીર ફૂલી જતું હોય, બ્લોટિંગ થતું હોય, એ બ્લોટિંગ, ગેસ આ બધું અટકાવવાનું કામ છે એ ચોખા કરે છે, એટલે ભાત કરે છે. વહેલી જે કરચલીઓ પડતી હોય શરીર ઉપર, ચહેરા ઉપર, ઘણા બધા લોકોને કરચલીઓ પડવા માંડી જાય છે નાની ઉંમરે, બરાબર છે. આ નાની ઉંમરે પડતી જે કરચલીઓ છે એને અટકાવવા માટે ચોખા ઉત્તમમાં ઉત્તમ ફૂડ ગણવામાં આવે છે આપણા શાસ્ત્રો અને મોટા ભાગના જે ડાયટિશિયન છે એમના પુસ્તકોના આધાર ઉપર હું તમને અહીંયા જણાવી રહ્યો છું. વાળને વધારવામાં, વાળને લગતી કોઈ પણ તકલીફ હોય, આ ચોથો ફાયદો છે, વાળને વધારવા હોય તો ભાતનો ઉપયોગ કરો. એનું ઓસામણ અથવા તો એનો જે પેલા પલાળીને જે પાણી આપણે કાઢતા હોય ને એ પાણી વડે તમે માથાને માથામાં નાખી અડધો કલાક રાખીને પછી તમે વાળને ધોવાનું રાખશો અથવા એનું શેમ્પુ તમે વાપરશો તો તમારા વાળને વધારવાનું કામ છે એ કરશે. પાંચમો ફાયદો, ચોખામાં ઇનોસિટોલ તત્વ છે ખૂબ સારી માત્રામાં છે, એટલે એ ચરબીને બાળવાનું કામ કરે છે. જે લોકોના મનમાં એવું હોય કે હું વજન ઘટાડી રહી છું કે વજન ઘટાડી રહ્યો છું એટલે હું ભાત કે ચોખાનો ઉપયોગ બંધ કરી દીધો છે, નથી કરતો કે કરતી, એમના માટે કહી દઉં, ચોખાની અંદર ઇનોસિટોલ નામનું એક તત્વ રહેલું છે કે જે ચરબીને બાળવાનું કામ કરે છે, પીગાળવાનું કામ કરે છે અને વજન ઘટાડવાનું કામ કરે છે. અને બીજું કાર્ય એનું એ છે કે એ મગજની ચિંતા, શરીરની ચિંતાને ઘટાડવાનું કામ કરે. ચિંતા ચિતા સમાન છે, એ ઘટી જશે તો તમને ઓટોમેટિક તમારું મેટાબોલિઝમ બધું સારું થશે અને વજન પણ ઘટશે. છઠ્ઠો ફાયદો, ચોખા છે એ વિટામિન ડી અને કેલ્શિયમ સારી રીતે એબ્ઝોર્બ, એટલે કે શરીરમાં એનું એનું સારી રીતે શોષણ થાય, એની સારી પ્રોસેસ થાય, એમાં એ મદદ કરે છે ચોખા. એટલે વિટામિન ડી અને કેલ્શિયમ આપણે ખાઈએ તો ખરા, પણ એનું સ્ટોર થવું પણ જરૂરી છે અને એ સ્ટોર થવામાં અમુક તત્વો ઉપયોગી છે જે ચોખામાં રહેલા છે, ભાતમાં રહેલા છે.
બરાબર છે. ચોખા, સાતમો ફાયદો, ચોખા છે લીવરમાં રહેલ ફેટને છૂટું પાડે છે. એટલે જે લોકોને ફેટી લીવરની તકલીફ હોય એમના માટે ઉત્તમમાં ઉત્તમ છે, કારણ કે આની અંદર મિથીનો નાઇન નામનું તત્વ છે રહેલું છે કે જે ફેટી લીવરને જલ્દીથી રિકવર કરે છે. આઠમો ફાયદો અને નવમો ફાયદો, એટલે બે ફાયદો એક સાથે હું તમને જણાવું છું. સફેદ વાળને લગતી કોઈ પણ તકલીફ હોય તો એમાં ગજબનો ફાયદો આપે છે ચોખાનું. રોજ સેવન કરશો અથવા તો એકાત્રે સેવન કરશો તો પણ તમને ફાયદો થશે. અને નવમી ફ્રી ટિપ્સ છે, ચોખાનું જે પાણી છે, બરાબર છે, ચોખા પહેલા આપણે પલાળ્યા હોય એનું જે પાણી આપણે કાઢતા હોય એ પાણી વડે તમે ચહેરાને ચહેરા ઉપર લગાવી અડધો પોણો કલાક રહેવા દો અને પછી તમે ચહેરાને ધોઈ લો. આનાથી તમારા ચહેરા ઉપર નવી રોનક આવશે, ચહેરો સુંદર બનશે, સાફ સુથરો થશે અને મુલાયમ બનશે. ચોખા વિશેની જે ગેરમાન્યતાઓ ઘણી બધી હતી, તમને કહે છે કે વજન આ તમારો વધારી દેશે એટલે ચોખા ના ખવાય, વજન ઘટાડવો હોય તો ચોખા ના ખવાય, આવું હોય તો ના ખાઓ, તેવું હોય તો ના ખાઓ. કોઈ તકલીફ નથી. ચોખા છે આપણે રોજ બરોજ ઉપયોગમાં લઈએ. નવા નવદંપતિ હોય અથવા તો લગ્ન હોય કે કોઈ પણ એવું સારું કાર્ય હોય, આપણે ચોખા ચોખા વડે જ આપણે એ ઘણી બધી વિધિઓ ક્રિયાઓ કરતા હોઈએ છીએ. તો આપણે ચોખાનો ઉપયોગ હંમેશા માટે કરવો જોઈએ. આ વિડીયોને બધા સુધી શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો.